પણ વચ્ચે એક દર્દભરી વાત કે કોઈની જિંદગીમાં નીરસ હોય છે તો તો કોઈની જિંદગીમાં ખુશીનો રસ હોય છે. અરે નથી હોતું સર્વસ્વ બધાની પાસે, દરેકને કોઈની તરસ હોય છે. નથી થતું જિંદગીમાં બધું ઈચ્છા મુજબ, સમય આગળ બધા વિવશ હોય છે. અરે ઉતાર ચડાવ તો જિંદગીમાં આવ્યા કરે, કાયમ સરખા ક્યાં કોઈના દિવસો હોય છે. અરે નથી હોતું આયુષ્ય એક સરખું બધાનું, કોઈના ઓછા તો કોઈના વધુ હોય છે.
વાહ દોસ્ત વાહ.
હા, માટે કર્મ તેરે અચ્છે હૈ તો કિસ્મત તેરી દાસી હૈ. કર્મ તેરે અચ્છે હૈ તો કિસ્મત તેરી દાસી હૈ, નિયત તેરી અચ્છી હૈ તો ઘરમાં મથુરા કાશી હૈ.
વાહ
કર્મ સારા કરજો તો તમારે ઈશ્વરને સાહેબ ગોતવા નહીં જવો પડે, ઈશ્વર તમને ગોતતો ગોતતો આવશે સાહેબ. ખાસ કરીને આ સાસુ વહુની ગેરસમજ દૂર થઈ જાય ને સાહેબ, તો ઘર છે એ ગોકુળિયું બની જાય, ઘર છે એ મથુરા બની જાય.
એ બરોબર છે, બરોબર છે.
જે ઘરની અંદરથી સાસુ, વહુ અને દીકરી આ ત્રણેયના ખડખડાટ દાંત કાઢવાનો અવાજ આવતો હોય ને સાહેબ, તો એ ઘરને કોઈ દી વાસ્તુ દોષ ન નડે.
વાહ ભાઈ વાહ, ક્યાં વાત, ક્યાં વાત.
ખાસ કરીને હાસ્યના માધ્યમથી મારી માવડિયુંને આ પ્રફુલ્લ જોશીનો એક સંદેશો કે જેને સાસુ બનવાનો આ સમયમાં મોકો મળ્યો છે. હા, તમારા દીકરાના લગ્ન થઈ જાય, ઘરમાં વહુ આવે એટલે વધારે પડતું આ આ જેટલી માવડિયું છે ને, મારી એક વિનંતી છે કે વહુના પક્ષમાં રહેવું, બહુ દીકરો દીકરો પછી ન કરવું. હા, મારી દીકરી છે, કોઈ કાંઈ કહે તો કેવું ખબરદાર કોઈ મારી દીકરીને કાંઈ કીધું છે, એ વહુ નથી, મારી દીકરી છે. એ ઘરમાં કોઈ દી વાસ્તુ દોષ નડે નહીં.
વાહ પ્રફુલભાઈ વાહ હો.
હા, પણ અટાણે બગડ્યું છે એવું સાહેબ. એક જણો બહારથી આવ્યો ને તો બસોનો લેમ્પ ચાલુ હતો, બરોબર બપોરના બાર વાગે બસોનો લેમ્પ, ખડકીમાં પગ દીધો ને કે કોણે આ લેમ્પ અટાણે ચાલુ કર્યો? એ બપોર બાર વાગે ધોળા દીએ. ડોશીમાં આવ્યા, દીકરાની માં.
એ બટા, એ તારી વહુ. મેં કીધું હાથ વાર બંધ કર, બંધ કર, બંધ કરવી જોઈએ ને. એને બાપને ભૂખ દીધી ને હવે અહીંયા બેહે.
હા, અરે ઝાલી રાખો જીભને, વધારાનું ન બોલો વેણ, કોક દીક નીકળશે કવેણ તેદી ભડકા થાહે ભીખલા.
વાહ દોસ્ત વાહ.
ઝાલી રાખો જીભને ને વધારાનું ન બોલો વેણ. હા, પણ દીકરાની વહુ આવે ને એટલે હાહુ માએ બહુ દીકરો દીકરો ન કરવો, બને એટલું વહુના પક્ષમાં રહેવું, મજા એમાં છે. આ બધા જિંદગી હારી જીવવાના મંત્ર છે સાહેબ. હા, એક હાહુમાં મારો દીકરો મારો દીકરો મારો દીકરો કર્યા કરે ને તે વહુએ કીધું એ કે ન કરો સાસુમાં દીકરો દીકરો, હવે એ હસબન્ડ મારો છે. ના કરો સાસુમાં બહુ દીકરો દીકરો, એ હસબન્ડ મારો છે. પેલા પહેરતો બાબા સૂટ ત્યારે ગુડ્ડો તમારો હતો, હવે પહેરે છે થ્રી પીટ સૂટ, હવે એ ડાર્લિંગ મારો છે. પેલા પીતો બોટલમાં દૂધ ત્યારે ગગો તમારો હતો, હવે પીવે છે ગ્લાસમાં જ્યુસ, એ મિસ્ટર મારો છે. પેલા લખતો ક ખ ગ ત્યારે નાનકો તમારો હતો, હવે કરે છે મોબાઈલમાં એસએમએસ, ઈ જાનુ મારો છે. પેલા ખાતો ચોકલેટ ને આઈસ્ક્રીમ ત્યારે વાલો તમારો હતો, હવે ખાય છે પીઝા અને પિસ્તા, ઈ હબી મારો છે. પેલા જતો સ્કૂલે ત્યારે બાબલો તમારો હતો, હવે જાય છે ઓફિસે, ઈ ઓફિસર મારો છે. પેલા માગતો પોકેટ મની.